નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા કેસરી સાફો અને કેસરી ટોપી એ બંનેની અંદર ઘોડા અને ગધેડા જેટલો ફરક છે જેમ ઘોડો અને ગધેડો જોવામાં એક સરખા લાગે પણ ઘોડો એ ઘોડો છે અને ગધેડો એ તો આખી દુનિયા જાણે છે ગધેડો છે એવી રીતે કેસરી સાફો પહેરીને હણહણતા ચેતક ઘોડા ઉપર સવાર થનારા શૂરવીર યોદ્ધાઓ એને બલિદાન આપ્યું છે શૌર્ય બતાવ્યું છે ત્યાગ કર્યો છે સમર્પણ આપ્યું છે અને કેસરી સાફાઓ પહેરનારાઓનો એક વિશાળ લાંબો ભવ્ય ઇતિહાસ છે અને કેસરી ટોપી પહેરીને ગયેલા ગામમાં જેની પૈસાની વેલ્યુ ન હોય એવો ગધેડા જેવો એક માણસ માથે જો કેસરી ટોપી પહેરી લે તો પછી બુટલેગર વેડા જમીન માફિયા વેડા નકલી ટોલ નાકા બનાવવા ગુંડાગીરદી કરવી વ્યાજ માફિયા વેડા કરવા લોકોના પૈસા પડાવવા ભ્રષ્ટાચાર કરવા શું શું નથી કરતા કેસરી સાફો પહેરી અને બલિદાન ત્યાગ સમર્પણ નો ઇતિહાસ છે કેસરી ટોપી વાળાનો ગુંડાગીર્દી ભ્રષ્ટાચાર તોડબાજી માફિયા વેડા કરવાનો ઇતિહાસ છે આમ તો બંનેનો કલર સરખો દેખાય કેસરી સાફા અને કેસરી ટોપીનો કલર કેસરી જ છે પણ ફરક જેમ ઘોડા અને ગધેડામાં ફરક છે એમ કેસરી સાફામાં અને કેસરી ટોપીમાં ફરક છે આપણે જયારે ભણતા હતા ખાસ કરીને મને યાદ છે અમે ભણતા હતા ત્યારે અને એ પછી અમારા બતનના ગામડાઓમાં જયારે લોક સાહિત્ય નું ડાયરો યોજાતો સંતવાણી યોજાતી એમાં ઘણી વખત સાંભળેલું છે કે કેસરિયા કર્યા તો મારા મનમાં તો વર્ષોથી એવું હતું કે જયારે એમ બોલવામાં આવે કે કેસરિયા કર્યા તો એનો અર્થ એવો નીકળે છે કે કોઈ વ્યક્તિએ યુદ્ધના મેદાનમાં સામી છાતીએ લડતા લડતા દુશ્મનના ઘા છાતી ઉપર ઝીલીને પોતાના જીવનું બલિદાન આપી દીધું હોય પોતાના ધર્મ માટે પોતાના દેશ માટે પોતાની જનતા માટે અથવા તો પોતાના સિવાય કોઈ બીજા માટે જીવનું બલિદાન આપી દે એને કેસરિયા કર્યા એવું કહેવાય અથવા કેસરિયા કર્યાનો અર્થ એવો થાય કે બીજા માટે પોતાનો જીવ આપી દે એને કેસરિયા કર્યા કહેવાય આવું તો ભણવામાં આવ્યું આવું સાંભળવામાં આવ્યું આવું સમજવામાં આવ્યું આવું કુટુંબ પરિવાર અને સમાજમાંથી શીખવાડવામાં આવ્યું કે કેસરિયા કર્યા એટલે બહુ મહાન વસ્તુ છે ભવ્ય વસ્તુ છે પ્રેરક વસ્તુ છે આજકાલ કેસરિયા કર્યાનો અર્થ શું થાય છે કે ગુંડાઓ બદમાશો લુખાઓ ભ્રષ્ટાચારીઓની ટોળકીની અંદર કોઈ માણસ ભળી જાય એટલે છાપવામાં આવે કેસરિયા કર્યા ઢેકણા ભાઈએ ક્યાં એક કેસરિયા હતા કે જેમાં કોઈ બલિદાન આપે અને પછી સમાજ એમ કે કેસરિયા કર્યા અને ક્યાં આજે કોઈ માણસ સવારે જાગી અને લુખા ગુંડાઓ બદમાશો હલકટોની ટોળકીમાં ભળી જાય એટલે એમ કહેવામાં આવે કેસરિયા કર્યા એક કેસરી ટોપી પહેરના ટોળકીએ ગાંડા કેસરી કલરની જે મહાનતા છે આ દેશમાં કેસરી કલર તો સંતોએ ઓઢ્યો સંતોએ પહેર્યો ને કેસરી કલર સુરવીરોએ પહેર્યો એક સંત કે જેણે સમાજને વિચારો આપ્યા સમાજને સારા સંસ્કારો આપ્યા સમાજને જેણે ઈશ્વર સુધી લઈ જવાનો રસ્તો બતાવ્યો એ સંતે કેસરી કલર પહેર્યો અને એક સુરવીર યોદ્ધા હોય કેસરી કલર પહેર્યો એટલે તો આપણા ભારતના રાષ્ટ્રધ્વજ ની ઉપર કેસરી કલર રાખવામાં આવ્યો તો કેસરી કલરની શું મહાનતા છે શું ભવ્યતા છે કેસરી કલર કેટલો બધા માટે પ્રેરણાદાયક છે એ જ કેસરી કલરની ટોપી પહેરીને આજકાલ નીકળી ગયેલી ગધેડાઓની ટોળકીએ શું ધંધા ચાલુ કર્યા છે કેસરી કલરની આડમાં આપણે જોઈ રહ્યા છીએ તમામ હલકા કામ તમામ બે નંબરના કામ તમામ નિમ્ન પ્રવૃત્તિઓ તમામ અપરાધો તમામ અસામાજિક પ્રવૃત્તિઓ કેસરી ટોપી પહેરીને ગુજરાતમાં કરી શકાય છે કોઈ રોકટોક નથી દારૂ વેચો વ્યાજ વ્યાજ વ્યાજમાં માફિયા બનીને કરો ગૌચરો પચાવી પાડો જે અવળા ધંધા જે નબળા ધંધા કરવા હોય માત્ર કેસરી ટોપી પહેરીને કરી શકાય છે તો આ કેસરી ટોપી વાળાઓ સત્તાના અહંકારમાં સત્તાના અભિમાનમાં એટલા બધા આંધળા બન્યા છે જેમ એક જમાનામાં ધૂતરાષ્ટ આંધળા બન્યા હતા અને એની નજર સામે બધું ચાલતું હતું છતાંય ધૂતરાષ્ટ્રને કશું દેખાતું નતું એવી રીતે સત્તાના નશામાં આંધળા અને બનેલા આ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળું એને આપણા કેસરી કલરની મહાનતાને ઝાખપ લગાડવાનું કામ કર્યું છે જે સંતો અને સુરવીરોનો કેસરી રંગ કે કેસરી સાફો હતો એ કેસરી કલરની મહાનતાને ઝાખપ લગાડવાનું કામ કેસરી ટોપીના ટોળાએ કર્યું છે આ સિવાય જે કેસરી સાફાઓની શુરવીરતા શૌર્યતા જે આપણા દેશમાં ઇતિહાસમાં છે એ શૌર્યતાને જાખી પાડવાનું એને લાંછન લગાડવાનું કામ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળાઓએ કર્યું છે આપણે દોસ્તો જાગવું પડશે અને જે કેસરિયા જે શબ્દ એક મહાન બલિદાનની યાદ આપણને અપાવે મહાન બલિદાનનો આપણી અંદર એક ભાવ પેદા કરે એ કેસરિયા શબ્દને આજે ક્યાં લાવીને મૂકી દીધો કે ગુંડા બદમાશો અને લુખાઓના ટોળામાં કોઈ ભળી જાય તો કેસરિયા કર્યા તો કેસરી કલરની મહાનતાને લાંછન લગાડ્યું કેસરી સાફાની શુરવીરતાને લાંછન લગાડ્યું અને કેસરી આ બલિદાનની જે ભવ્યતા છે જે મહાનતા છે એને લાંચન લગાડવાનું કામ આ ગધેડાઓએ જે કેસરી ટોપી પહેરીને કર્યું છે સાથીઓ હું નાનો માણસ છું મારી બુદ્ધિ મર્યાદિત છે મારી સમજણ નાની છે પણ મારો વિચાર એમ મને એમ કે છે કે આ દેશ કેસરી ટોપી પહેરેલા ગધેડાઓના ટોળાની પહેલા પણ અસ્તિત્વમાં હતો કેસરી ટોપી પહેરેલા ગધેડાઓની ટોળકી જે દિવસે આ દેશમાં નહીં હોય ત્યારે પણ આપણું મહાન ભારત હશે પણ કેસરી ટોપી હોય કે કેસરી ટોપી ના હોય આ દેશ કેસરી સાફાઓના બલિદાન નો ઋણી છે અને ઋણી રહેશે આપણે બધા મહાદેવ નાદ કરી કેસરી કલર માટે કેસરી સાફા માટે અને કેસરીયા બલિદાન માટે થઈ આપણે આ કેસરી ટોપી વાળાના સત્તાનો નશો ઉતારવાનું કામ કરવું પડશે દોસ્તો હર હર મહાદેવ જય હિન્દ વિડીયો ગમે તો એક લાઈક અને શેર જરૂર કરજો